ગઈકાલ તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ એક બાવીસ વર્ષની યુવતીએ ઉમરા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ આપેલ કે તે પોતે મુંબઈ ખાતે રહે છે અને સુરત છેલ્લા ત્રણ ચાર વર્ષથી વેડિંગ ઇવેન્ટનું પ્લાનિંગ કરે છે અને આવજાવ કરે છે. ગઈકાલે એ સુરત મુંબઈથી રેલવે સ્ટેશને આવેલી અને રેલવે સ્ટેશનથી એ એમના રાધેનગર સોસાયટી બંગલા નંબર સાતમાં એમના એક કોઓર્ડિનેટર છે અસગર શેખ, એવો એ બંગલો ભાડે રાખેલ છે અને આ લોકો ત્યાં રહેતા હતા. તો એ એ લોકો ત્યાં પહોંચેલા એમના બે લેડીઝ મિત્રો અને એક જેન્ટ્સ મિત્ર સાથે અને ફ્રેશ થવાની કામગીરી કરતા હતા. દરમિયાન બંગલાના માલિક છે, જેમનું નામ છે જયેન્દ્રભાઈ ચંપકલાલ મનવાવાલા, ઉંમર વર્ષ એકાવન, તેઓ ત્યાં આવી ગયેલા અને એ લોકોને ત્યાંથી મકાનમાંથી નીકળી જવા માટે જણાવેલ અને એમાં એમની માથાકૂટ થયેલી અને એમાં જયેન્દ્રભાઈએ છોકરીઓ સાથે મારઝૂડ કરેલી. એના અનુસંધાને એમણે એમની ફરિયાદ આપેલી અને બેનનો આક્ષેપ એવો છે કે એમના ગળાના ભાગે કોલર પકડી અને કપડાં કાઢી નાખવાની ધમકી આપેલ છે, જેથી બીએનએસની કલમ ચુમ્મોતેર મુજબ ફરિયાદ દાખલ થયેલ છે અને ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલુ છે.
સર, વિડીયો પણ વાયરલ થયો છે, એમાં ચપ્પુ પણ જોવા મળ્યો છે, એ સંદર્ભે શું કહેશો?
હા, એ તપાસ ચાલુ છે. એમાં જે જયેન્દ્રભાઈ જે છે મકાન માલિક, એઓ પોતે અત્યારે એડમિટ છે હોસ્પિટલમાં અને એમની પણ ફરિયાદ લેવાની તજવીજ ચાલુમાં છે.
બેન શું ફરિયાદ નોંધાવવા માંગે છે?
એમને પણ આંખ ઉપર વાગેલું છે.
સર, મૂળ ઝઘડો કઈ બાબતનો થયો હતો અને શા માટે આંખની માથાકૂટ થઈ હતી?
ઝઘડાનું મૂળ કારણ છે જે અસગર શેખ છે એના મેરેજ હતા મુંબઈ ખાતે અને આ જે બંગલો છે અસગર શેખે ભાડે રાખેલો અને બે દિવસ પહેલાં જ એનો ભાડા કરાર પૂરો થયો હતો. એટલે અસગર શેખને મકાન ખાલી કરી નાખવા માટેનું જણાવેલું, પણ આ છોકરીઓને ખબર નહોતી કે મકાન ખાલી કરી નાખવાનું છે, એટલે એ પહોંચી ગયા અને મકાન માલિકને ખબર પડી કે છોકરીઓ આવી છે એટલે પોતે ત્યાં ગયા અને એ બાબતમાં કે મકાન તો અમે ખાલી કરાવી નાખ્યું છે તો તમે કેમ આવ્યા, એમ એ બાબતનો ઝઘડો થયેલો.
સર, માર મારવાનું કારણ શું?
આ મકાન ખાલી માં અમે મકાન ખાલી કરાવી નાખ્યું છે છતાં તમે લોકો કેમ અહીંયા આવ્યા, એ બાબતની માથાકૂટ થઈ.